એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કુંભારવાડા વિસ્તારમાં છેલ્લા પંદર દિવસથી પીવાના પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ. પાણીની લાઈન સાથે ડ્રેનેજ લાઈન ભળી જતા ગટરનું અત્યંત દૂષિત પાણી વિતરણ કરવામાં આવે છે. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં પીપરવાડા ખાંચામાં અને ગુજરાત હાઉસિંગ બોર્ડની વસાહતમાં છેલ્લા પંદર દિવસથી પીવાના પાણીનો ગંભીર પ્રશ્ન સર્જાયો છે. પીવાનું પાણી પૂરું પાડતી પાણીની લાઇનમાં ડ્રેનેજ લાઇન ભળી જતા આ સમસ્યા સર્જાઈ હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. ભાવનગર શહેર જિલ્લામાં ઉનાળામાં પીવાના પાણીની સમસ્યાઓ સર્જાઈ રહી છે. શહેરના પછાત ગણાતા એવા કુંભારવાડા વિસ્તારમાં તો બારે માસ પીવાના પાણીની રામાયણે લોકો માટે રોજિંદો પ્રશ્ન થઈ પડ્યો છે. ત્યારે છેલ્લા પંદર દિવસથી આ સમસ્યા દિન પ્રતિદિન વધુને વધુ વિકરાળ બની રહી છે. કુંભારવાડા વિસ્તારમાં પીપરવાડા ખાંચામાં ગુજરાત હાઉસિંગ બોર્ડના ક્વાર્ટર આવેલા છે. અહીં બીએમસી દ્વારા જે પીવાનું પાણી વિતરણ કરવામાં આવે છે એ ભૂગર્ભ પાણીની લાઇન સાથે ગટર લાઇનમાં ભળી જતા છેલ્લા પંદર દિવસથી ગટરનું દૂષિત પાણી વિતરણ થઈ રહ્યું છે, જેના કારણે લોકો પાણીજન્ય રોગનો ભોગ બની રહ્યા છે. સમગ્ર સમસ્યાને લઈને સ્થાનિક લોકો દ્વારા મહાનગરપાલિકા તથા ઝોનલ કચેરી ખાતે વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી આ પ્રશ્નનું કોઈ નિરાકરણ આવ્યું નથી. ત્યારે શ્રમજીવી પરિવારો પ્રાણ પ્રશ્ન માટે ક્યાં રજૂઆત કરવા જાય એવા સવાલો લોકો કરી રહ્યા છે. વારંવાર પ્રશ્નોની હારમાળા સર્જાયેલી છે, ત્યારે પાણી માટે સ્થાનિકોએ ઉગ્ર આંદોલનનો નિર્ણય કર્યો હોવાનું પણ જાણવા મળ્યું છે. આ વિસ્તારમાં તંત્ર દ્વારા કોઈપણ પ્રકારનું ધ્યાન દેવામાં ન આવતું હોવાનું અને પાયાકીય સવલતો યોગ્ય પ્રમાણમાં પૂરી પાડવામાં ન આવતી હોવાની વાત પણ સ્થાનિકોએ કરી છે. ત્યારે બારે માસ પીવાના પાણીની ગંભીર સમસ્યા સંદર્ભે સ્થાનિકો તંત્ર તથા સત્તાધીશોને પાણી બતાવી દેવાના મૂડમાં જણાઈ રહ્યા છે. કેમેરામેન બીજલભાઈ માલિકિયા સાથે રિપોર્ટર ફિરોજ મલિક, ભાવનગર.
મારું નામ ગુલશનબેન શેતા,
કઈ જગ્યા રહ્યો?
કુંભારવાડા, નારી રોડ, નિશાળની પાસે, નવી નિશાળ પાસે.
શું સમસ્યા છે? કેટલા સમસ્યા છે?
આ મહિનો દિવસ નકરું ગટરનું પાણી આવે છે અને બધા માંદા પડે છે અને પાણી અત્યારે ઠામકું ચાર પાંચ દિવસ આવ્યું જ નથી.
ક્યાં ક્યાં રજૂઆત કરાવી હતી બેન?
અહીંયા બે જગ્યાએ ગયા હતા, પાણી પુરવઠામાં ને અહીંયા ગટરના ઓલામાં.
શું કીધું નાતી બેન?
એ જ્યાંથી કોઈ જવાબ દેતા નથી.
બેન નામ?
મારું નામ રોશનબેન,
કઈ જગ્યા રહ્યો બેન?
કુંભારવાડા હાઉસિંગ બોર્ડ નિશાળની સામે.
શું થયું સમસ્યા બેન?
આ પાણી નેવકું ગટરનું જ આવે છે એકલું. એક મહિનો છો આમ નામ માંદા પડી જાય છોકરા, વારખડીએ ઝાડા ઉલટી થઈ જાય છે. એના ગમે એના ગટરમાં ફરિયાદ કરીએ કે મ્યુનિસિપાલિટીમાં અહીંયા સર્કુલે ગયા હતા તોય કોઈ હોકારો નહોતો દીધો. અને શેરીમાં ગટર કાઢવા આવે ને તોય ગટર પૂરી કાઢતા નથી. હા,
ક્યાં ક્યાં રજૂઆત કરાવી હતી બેન?
આ બે સરકાર પાણીની લેન છે ન્યાય છે ને સરકારી ગટર કાઢવાની છે ન્યાય છે સર્કુલમાંથી.
ઓકે, વાંધો.